તો ચાલો, આજે આપણે એક એવી ગાથાની વાત કરીએ જે કાગળ પર શ્યાહીથી નથી લખાઈ, પણ શૂરવીરોના લોહીથી લખાઈ છે. આ કહાણી છે આપણી કાઠિયાવાડની ધરતીની, એક એવા જ જંગની જ્યાં આબરૂની કિંમત જિંદગી કરતાં પણ વધારે હતી. અને જુઓ, આ એક જ વાક્યમાં જાણે આખી કહાણીનો નિચોડ આવી જાય છે. આ ખાલી શબ્દો નથી, સમજી લ્યો, આ તો ઇણાજ ગામના એ બલોચ શૂરવીરોનો પડઘો છે, જેમણે ઇતિહાસમાં અમર થવા માટે મોતને સામેથી ભેટ્યું હતું. તો આ વાત છે સંવત ઓગણીસો ઓગણચાલીસની. જૂનાગઢ રજવાડાનું એક નાનકડું ગામ ઇણાજ, અને ત્યાંના ગામેતી એટલે કે ગામના આગેવાન હતા જમાદાર અલી મહમદ, રંદ બલોચ કોમના એક મોટા ગજાના સરદાર. અને એમના જીવનમાં એક એવો મોડ આવ્યો જ્યાં એમણે એક એવો ફેંસલો લેવાનો હતો જે લગભગ અશક્ય હતો. થયું એવું કે જૂનાગઢના દીવાને અલી મહમદ સામે એક ફરમાન મોકલ્યું. એક એવી શરત મૂકી જે કોઈપણ મર્દ માણસ માટે, કોઈપણ યોદ્ધા માટે મોતથી પણ બદતર ગણાય. એમણે સીધું કહી દીધું કે ભાઈ, કાં તો તમારા હથિયાર હેઠા મૂકી દો અને આ તમારું બાપદાદાનું ગામ ખાલી કરી દો, નહીં તો પછી જે થાય એના માટે તૈયાર રહેજો. હવે જુઓ, આ કોઈ લડાઈનો નિર્ણય નહોતો, આ તો સિદ્ધાંતોની કસોટી હતી. એમની સામે બે જ રસ્તા હતા. એક રસ્તો હતો લાંબી જિંદગીનો, પણ હથિયાર વગરની અપમાનભરી જિંદગી. અને બીજો રસ્તો હતો મોતનો, પણ એ મોત હતું શાનનું, આબરૂનું. હવે બલોચ જેવા શૂરવીરો માટે આ પસંદગીમાં કોઈ શંકાને સ્થાન જ નહોતું. જવાબ એકદમ સાફ હતો. જ્યારે અલી મહમદે એમના પત્ની બીબી અમનને કહ્યું કે તમે બાળકોને લઈને કોઈ સલામત જગ્યાએ જતા રહો, ત્યારે એમણે જે જવાબ આપ્યો એ સાંભળવા જેવો છે. આ એમના જ શબ્દો હતા. એમણે સાફ કહી દીધું કે હું અહીંયા જ રહીશ અને મોત આવશે તો તમારી સાથે જ ઇજ્જતભેર સ્વીકારીશ. આના પરથી સમજાય કે આ લડાઈ ખાલી મર્દોની નહોતી, આખા પરિવારના, આખા કુળના સ્વાભિમાનની લડાઈ હતી. તો બસ, હવે નક્કી થઈ ગયું કે માથું નહીં નમાવાનું. એટલે અલી મહમદે પોતાના ભાઈબંધુ, ભત્રીજા, જેટલા પણ સગાવાલા હતા બધાને સંદેશા મોકલ્યા. પણ આ કોઈ જંગની તૈયારી નહોતી હો, આ તો આખરી મુલાકાત હતી, પરિવારનો છેલ્લો મેળાવડો હતો, એકબીજાને છેલ્લી સલામ કરવા માટે. અને એ સભામાં અલી મહમ્મદે દિલ ખોલીને વાત કરી. એમણે ચોખ્ખું કહ્યું કે જુઓ ભાઈ, આપણી મકરાણી કોમની આબરૂ દાવ પર લાગી છે. આ હથિયાર મને મારા જીવથી પણ વધારે પ્યારા છે, એટલે હું તો અહીંયા જ મારા ઘરમાં મારી ઇજ્જત માટે મરીશ. પણ એમણે એ પણ કહ્યું કે જેમના બાલ બચ્ચા છે એ જીવા માટે આઝાદ છે, હું કોઈને મારી સાથે મરવા માટે મજબૂર નથી કરતો. અને ત્યારે ઊભા થયા કાદરબક્ષ. એ ભાઈ હંમેશા શાંતિની જ વાત કરતા, પણ જ્યારે વાત આબરૂ પર આવી ત્યારે એમના મોઢેથી આ શબ્દો નીકળ્યા. એમણે કહ્યું, હવે મને મારા બાલ બચ્ચાની પણ ચિંતા નથી, હું આ દુઃખમાં તમારી ભેગો છું.
બસ, આ એક વાક્ય સાથે આખા કુળનું ભવિષ્ય લખાઈ ગયું. નક્કી થઈ ગયું કે હવે લડાઈ જ એક રસ્તો છે. અને આખરે દિવસ આવી જ પહોંચ્યો. જૂનાગઢની ફૌજ, સાથે અંગ્રેજ સૈનિકો, એમણે આવીને ઇણાજ જેવા નાનકડા ગામને ચારે બાજુથી ઘેરી લીધું. બસ, હવે જંગનું રણશીંગું ફૂંકાઈ ચૂક્યું હતું. પણ લડવાવાળા હતા કેટલા? ફક્ત તેર. વિચાર તો કરો, એક બાજુ હજારોની સેના, મોટી મોટી તોપો, નવા જમાનાના હથિયારો, અને બીજી બાજુ ફક્ત તેર બલોચ, જેમની પાસે હથિયારના નામે હતી એમની હિંમત અને એમનું અચૂક નિશાન. અને તમને નવાઈ લાગશે, પણ શરૂઆતમાં તો આ તેર જણા આખી ફૌજ પર ભારે પડી ગયા. એમનું નિશાન એટલું પાક્કું હતું, એટલું સચોટ હતું કે દુશ્મનના તોપચીઓને તોપની નજીક પણ આવવા નહોતા દેતા. આ જ તો સાબિતી હતી એમના કૌશલ્યની અને એમની બહાદુરીની. અને જુઓ, આવા મોત સામે ઝઝૂમતી વખતે પણ એમના સિદ્ધાંતો કેવા અડીખમ હતા. વજીર મોહમ્મદ, એક યોદ્ધા, એમણે જોયું કે સામે દુશ્મનોનો એક જુવાન તોપચી હાશમભાઈ એકલો ઊભો છે, એટલે એમણે તરત પોતાના સાથીઓને કહ્યું, જોજો હં, એને કોઈ હાથ ના લગાડતા, એની હજી કાચી ઉંમર છે, એને નથી મારવો. દુશ્મનીમાં પણ આવી મર્દાનગી. પણ આ બહાદુરી ક્યાં સુધી ટકે? આખરે રાજની તોપોએ આગ ઓકવાનું શરૂ કર્યું. ઇનાજ ગામના ઘર એક પછી એક જમીન દોસ્ત થવા લાગ્યા. હવે આ કહાણી એના સૌથી દુઃખદ પડાવ તરફ જઈ રહી હતી. થયું એવું કે કોઈએ અલી મોહમ્મદના દીકરા વજીર મોહમ્મદને એક એવી ગાળ દીધી જે એ સહન ન કરી શક્યા. બસ, ગુસ્સામાં એમણે રાઇફલ ફેંકી દીધી અને એકલી તલવાર લઈને દુશ્મનોની વચ્ચે ઘૂસી ગયા. અપમાન કરનારને તો પાડી દીધો, પણ પોતે ગોળીઓથી વિંધાઈ ગયા. અને પોતાના મોટા ભાઈને પડતા જોઈને નાનો ભાઈ અબ્દુર રહેમાન એનો બદલો લેવા દોડ્યો અને એ પણ શહીદ થયો. એક પછી એક ઘરના ચિરાગ બુઝાઈ રહ્યા હતા. પોતાની નજર સામે બે બે દીકરાઓને ગુમાવ્યા પછી જમાદાર અલી મહમ્મદ સમજી ગયા કે હવે એમનો પણ વારો છે. એમણે પોતાની પત્ની બીબી અમન તરફ જોઈને છેલ્લે સલામ કરી. એ શબ્દોમાં ડરનું નામો નિશાન નહોતું, હતી તો બસ એક શાંતિ, એક સ્વીકાર. અને અલી મોહમ્મદનું મોત પણ એમની જિંદગી જેવું જ શાનદાર હતું. પહેલાં રાઇફલથી એકને પાડ્યો, પછી પિસ્તોલથી બીજાને, અને પછી તલવાર ખેંચીને એકલા હાથે આખી ફૌજ પર તૂટી પડ્યા. એક સાવજની જેમ લડ્યા અને શહીદી વહોરી લીધી. હવે અલી મહમ્મદ અને એમના દીકરાઓ તો શહીદ થઈ ગયા. બધાને એમ જ હતું કે બસ, હવે લડાઈ પૂરી, વાર્તાનો અંત આવી ગયો. પણ ના, ઈડાજની એ જમીન પર હજી એક યોદ્ધો શ્વાસ લઈ રહ્યો હતો અને એની કહાણી તો હજી બાકી હતી. કોઈનું ધ્યાન નહોતું ગયું, પણ ગામના પાદરમાં એક આંબલીનું ઝાડ હતું અને એની ઊંચી ડાળીઓ પર બેસીને સવારનો એક યોદ્ધા એકલે હાથે દુશ્મનોને વીંધી રહ્યો હતો. એનું નામ દીનાર. અને દીનારની બહાદુરીની વાત તો એવી છે કે માની ન શકાય. સવારથી લડતા લડતા એના શરીર પર કેટલાય ઘા વાગ્યા હતા, છાતીમાં, પેટમાં, પણ એને હાર ના માની.
પોતાના જ કપડાં ફાડીને એના ડૂચા ઘામાં ભરી દીધા, જેથી લોહી વહી ન જાય. અને એટલું જ નહીં, પોતાને ઝાડની ડાળી સાથે બાંધી દીધો કે કદાચ ચક્કર આવે તોય નીચે ના પડાય અને લડવાનું ચાલુ રહે. સાંજ પડી, સૂરજ આથમ્યો, ત્યારે એની બંદૂકમાંથી છેલ્લી ગોળી છૂટી અને એના શરીરમાંથી છેલ્લો શ્વાસ. શૌર્ય કોને કહેવાય એનું આનાથી મોટું ઉદાહરણ શું હોઈ શકે? એટલે જ કહી શકાય કે ઇણાજની એ લડાઈ ભલે હારમાં પૂરી થઈ, પણ હકીકતમાં એ આત્મસન્માનની, આબરૂની એક એવી જીત હતી જે ઇતિહાસમાં અમર થઈ ગઈ. એ તેર શૂરવીરોએ બતાવી દીધું કે દેહ તો નાશ પામે છે, પણ સિદ્ધાંતો અને ઇજ્જત ક્યારેય નથી મરતા. આ ગાથા આપણને એક સવાલ પૂછતી જાય છે કે શું આજના જમાનામાં કોઈ પોતાની આબરૂ માટે આવું બલિદાન